વાત કરવી છે bhavnagar જિલ્લાની. bhavnagar જિલ્લામાં એવું કહેવાય છે કે કાળ ભૈરવની ઈચ્છા વગર કોઈ પણ ધંધો ચાલતો નથી અને હરિત ક્રાંતિ આવે તો જ ભાવનગરનો વિકાસ થશે એવું કેટલાક લોકો માની રહ્યા છે. પણ હવે કાળ ભૈરવ અને હરિત ક્રાંતિના તમામ ધંધાઓને બંધ કરાવવાની નેમ ભાવનગરના SP nitesh pandey લીધી છે, તેની વિગતે વાત કરવાની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાવનગરની. bhavnagar એટલે ભાવવાળું શહેર, પરંતુ કેટલાક લોકોના ભાવ બદલાઈ ગયા છે. ભાવ એટલા માટે બદલાયા છે કારણ કે નવા આવેલા SP nitesh pandey હવે બધાના ભાવ તોડવા ઉપર બેઠા છે. અગાઉ આ ભાવનગરમાં જીએસટી કાંડ પણ થયો, અગાઉ આ bhavnagar શહેરમાં દારૂ કાંડ પણ થયું. bhavnagar સતત સમાચારમાં રહેવા માટે ટેવાયેલું નગર હોય તેવું લાગે છે. પછી ભાવનગરની પોલીસ હોય કે ભાવનગરના રાજકારણીઓ હોય, બધાને સમાચારમાં રહેવું ગમે છે. પણ nitesh pandey ભાવનગરના એસપી તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારથી કહી દીધું હતું કે હવે તમામ પ્રકારના બે નંબરના ધંધા બંધ થવા જોઈએ અને દારૂના મોટા ધંધા ઉપર નીતિશ પાંડેનું રોલર ફરી વળ્યું અને ધંધા બંધ થઈ ગયા. nitesh pandey માનતા હતા કે તેમના આવ્યા પછી કાયદો અને વ્યવસ્થામાં સુધાર આવ્યો છે અને બે નંબરના ધંધા બંધ થઈ ગયા છે. પણ કેટલાક પોલીસ કર્મચારીઓ એવા છે ભાવનગરની અંદર કે જેમને લોકો કાળ ભૈરવના નામે ઓળખે છે કે પછી હરિત ક્રાંતિના નામે ઓળખે છે. આ બંને વહીવટદાર એટલા મજબૂત છે કે તેમના મૂળિયા ઉખેડી શકાય નહીં. તેમના મૂળિયા ભાવનગરના મંત્રી સંત્રીથી લઈ તંત્રી સુધીના છે અને એટલે જ તેઓ બેફામ થઈ ગયા, કારણ કે તેમને એ પણ ખબર છે કે તે બીજા જિલ્લામાં બેઠેલા તેમના સુપર CM, જેના તાર મુખ્યમંત્રીના બંગલા સુધી જોડાયેલા છે, આ અધિકારી પણ અમને સાચવી લેશે, બચાવી લેશે, કારણ કે દર મહિને ભાવનગરથી મોટું પડીકું જાય છે તો સાચવવા માટે જ છે. પણ ભાવનગરના SP nitesh pandey આવ્યા પછી બધા ધંધા ભલે બંધ થઈ ગયા, પણ તેમની જાણકારીમાં આવ્યું કે ઓનલાઈન ગેમિંગનો મોટો ધંધો સટ્ટો ભાવનગરમાં ચાલી રહ્યો છે. એટલે જે બિલાડીઓને તેમણે દૂધની રખેવાળી સોંપી હતી તે જ બિલાડીઓને એવું કીધું કે હવે તમારી સામે રહેલું દૂધ તમારે ઢોળી નાખવાનું છે. અને પછી અડ્ડાઓ પર દરોડા પડ્યા, વીસ જેટલા આરોપીઓ સામે ગુનો નોંધાયો. નીતિશ પાંડેને આશ્ચર્ય એ વાતનું છે કે આ અડ્ડાઓ એમને ધ્યાન બહાર કેવી રીતના ગયા. પણ અમે તમને કહ્યું ને કે કાળ ભૈરવ અને હરિત ક્રાંતિ આ બે નામ એવા છે bhavnagar માટે કે તેમને ખબર છે એસપી તો આવતા જતા રહે છે, પણ આપણા સંપર્કો આપણને બચાવે છે અને આપણા મૂળિયાને વધુ મજબૂત બનાવે છે. હવે આ વીસ લોકો જે પકડાયા તેના છેડા પણ બીજા જિલ્લામાં જઈ રહ્યા છે. આમ તો રાજકોટ જુગારનું હબ ગણાતું, પણ હવે bhavnagar જુગારનું હબ બની ગયું છે. અહીંયા મોટા જીએસટી કાંડ થયા અને જેમાં કેટલાય અધિકારીઓની જિંદગી બની ગઈ, તરી ગઈ, ઘણું બધું થયું. પણ હવે આ ઓનલાઈન ગેમિંગના મુદ્દે જે લોકોના નામ ખુલ્યા છે તેનાથી કાળભૈરવ અને હરિત ક્રાંતિ થોડા ચિંતામાં પડ્યા છે, કારણ કે નવા એસપીને ખબર પડી છે કે આપણે જે બિલાડીઓ ઉપર ભરોસો કરતા હતા તે બિલાડીઓ જ દગો દઈ ગઈ. અને આ બિલાડીઓને પણ હવે ખબર છે કે સુપર CM નવા એસપી સામે કેટલા ચાલશે તેની ખબર નથી. પણ niteshpandey આગળ વધશે એની અમને ચોક્કસ ખાતરી છે. અને બીજા જિલ્લામાં બેસીને રાજ bhavnagar ઉપર ચલાવતા અધિકારીઓના પગ પણ હવે ધ્રુજાવે તો નવાઈ નહીં. બીજા ભાવનગરથી એક મહત્વના સમાચાર એવા મળી ગયા છે કે એક અશોક નામનો કલાકાર જે ભાવનગરમાં લાંબા સમયથી સ્થાયી હતો અને અનેક ધંધામાં તેણે પોતાનું સામ્રાજ્ય વધાર્યું હતું, અનેક રાજકારણીઓ સાથે તેના મજબૂત સંબંધ હતા. આ અશોક કળા કરી ગયો અને એક આઈપીએસ અધિકારીને પચાસ લાખનું બૂચ મારી ગયો. અશોકની કળા સમજી ગયેલા આઈપીએસ અધિકારીની સ્થિતિ એવી છે કે નથી કહી શકતા, નથી સહી શકતા, કારણ કે આ પચાસ લાખ રોકડામાં આપ્યા હતા અને શેનું કામ હતું એવું મોટું કે પચાસ લાખ અશોક ગળી ગયો. હવે આ આઈપીએસ અધિકારી સામાન્ય સામાન્ય લોકોને ફરિયાદ કરે છે કે અશોક મારું કરી ગયો, પણ જાહેરમાં બોલી શકતા નથી. અને અશોકની પહોંચ એટલી છે કે થાય તે કરી લેજો સાહેબ, પૈસા તો પાછા નથી મળવાના. તો આ છે સ્થિતિ ભાવનગરની. જોઈએ niteshpandey ક્યાં સુધી આગળ વધે છે અને કેટલા લોકો સુધી તેમનો હાથ પહોંચે છે. ક્યારેક પછી હિન્દી પિક્ચર જેવું પણ થાય કે કાનૂન કે હાથ લંબે હોતે હૈ એવું કહેવાય, પણ કાયદાના હાથ કાયમ ટૂંકા જ પડતા હોય છે અને સામે કોણ છે તેના હાથ આધારે હાથની લંબાઈ ઘટતી અને વધતી હોય છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.